The new English school અને ધર્માદા ટ્રસ્ટ વાસદ, જે ધર્માદા ટ્રસ્ટ ખૂબ જૂનું ટ્રસ્ટ, વડીલોપાર્જિત આ ટ્રસ્ટ ચાલતું આવેલું હતું અને ધર્માદા ટ્રસ્ટ દ્વારા ઘણા બધા વિકાસના કામો વાસદ ગામ મુકામે કરવામાં આવતા હતા. પરંતુ the new English school trust, જે એસવીઆઈટી કોલેજ પણ એમના અંદરમાં આવેલી છે, આ ટ્રસ્ટ દ્વારા લગભગ 1 કરોડથી વધુની માતબર રકમથી જે શાક માર્કેટ અને અદ્યતન શાક માર્કેટ કે આણંદ જિલ્લામાં સૌથી સારું શાક માર્કેટ વાસદ મુકામે બનાવવામાં આવ્યું છે. The new English school trust અને ધર્માદા ટ્રસ્ટ બંને જોઈન્ટ થઈ હજુ પણ ઘણા બધા વિકાસના કામો જે વાસદ ગામમાં બાકી છે, બધા જ વાસદ ગામમાં પરિપૂર્ણ કરશે. આપ જોઈ જ રહ્યા છો કે સામે ધર્મશાળાનું પણ કામકાજ, એનું પણ ખાતમુહૂર્ત થઈ ગયું છે અને ટૂંક સમયમાં એ પણ કામકાજ શરૂ થશે. The new English school trust દ્વારા જે ઇન્કમ થાય છે એ વાસદ ગામમાં જે ડેવલપમેન્ટના કામ છે એ વર્ષોથી કરતા આવ્યા છે અને હજુ પણ વિકાસના કામો છે. ભાસ્કરભાઈ પટેલ જે ચેરમેન છે the new English school ટ્રસ્ટના અને ધર્માદા ટ્રસ્ટના, જે વડીલોપાર્જિત ટ્રસ્ટ હતું એ અત્યારે યુવાઓ ચલાવી રહ્યા છે. એના ચેરમેન છે, એના પ્રમુખ છે અજયભાઈ પટેલ, એમની ટીમ બંનેએ ભેગા બેસી અને નિર્ણય લીધા છે કે વાસદ ગામમાં જે વિકાસના કામો છે વિકાસના કામો પરિપૂર્ણ કરશે. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે બંને ટ્રસ્ટ પર કે જે વાસદ ગામમાં જે જરૂરી છે, પાયાની જરૂરિયાત છે, એ બધા જ કામો બંને ટ્રસ્ટ દ્વારા સંયુક્ત બેસી અને વાસદ ગામનો વિકાસ કરશે. અને એક સાંસદ તરીકે હું વાસદ ગામમાંથી આવું છું. વાસદ ગામનું ગૌરવ છે કે સૌ વાસદ ગામના નાગરિકોએ મને જીતાડવા માટે ખૂબ મહેનત કરી છે અને બીજી વખત સાંસદ બનાવ્યો છે. મારા તરફથી પણ જે સરકારમાં રજૂઆત કરવાની છે, સરકારમાં રજૂઆત કરી અને વિકાસના કામો વાસદ ગામમાં પૂર્ણ કરીશું. પૂરા આણંદ જિલ્લામાં વિકાસના કામો થઈ જ રહ્યા છે, પરંતુ વાસદ ગામ એ મારી જન્મભૂમિ, કર્મભૂમિ હોવાથી અહીં પણ જે વિકાસના કામો છે, વિકાસના કામો પરિપૂર્ણ કરીશું.